સમાચારમાં આગળ વાત કરીએ રાધનપુરની, તો રાધનપુર સોનલનગર સોસાયટીમાં ઉભરાતી ગટરના દૂષિત પાણીથી લોકો ત્રાહિમામ થઈ રહ્યા છે. જી હા, રાધનપુર નગરપાલિકાના અણધડ વહીવટીના કારણે શહેરીજનોને હાલાકી લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રાધનપુર પાલિકાના અણધડ વહીવટીના કારણે શહેરીજનોને હાલાકી પહોંચી છે. તદુપરાંત રાધનપુર વોર્ડ નંબર 7માં સોનલનગર સોસાયટીમાં ઉભરાતી ગટરના દૂષિત પાણીથી લોકો ત્રાહિમામ થઈ ચૂક્યા છે. ગટરના દૂષિત પાણી જાહેર માર્ગમાં ફરી વળતા હાલાકી મચી છે. શાળાએ જતા બાળકો ગટરના દૂષિત પાણીમાં ચાલવા મજબૂર થઈ ગયા છે. કરોડો રૂપિયા ખર્ચી બનાવેલ ભૂગર્ભ ગટર બની શોભાના ગાંઠિયા સમાન. સત્વરે ઉભરાતી ગટરની સમસ્યા હલ કરવા સ્થાનિકોની માંગ છે.
સોનલનગર સોસાયટી, નિરમા કાપડી. અમારે સોનલનગરમાં બહુ ગંદકી થયેલી છે અને રોડ પર આવતા જતા નાના છોકરા છે, બાઇકવાળા છે, ગાડીવાળા, બધાને હેરાનગતિ છે. મચ્છર પણ એટલા થાય છે. એટલે અમને લોકો અમે રજૂઆત કરી નગરપાલિકામાં, અરજી બી કરી, પણ એ લોકો અમારું કોઈ સાંભળતા નથી. અમે લવિંગજીને બી કહ્યું, પણ એ બી અમારું કંઈ સાંભળતા નથી. અમે એટલા હેરાન છીએ કે મચ્છરથી નાના નાના છોકરાને સ્કૂલ જતા એટલી પ્રોબ્લેમ થાય છે, કોઈ બાઇકવાળા બી પડી જાય છે. એટલે અમારી એટલી અપીલ છે કે અમને આ નિકાલ કરી આપો ગટરનો.
અમારે આ ગટરનો પ્રોબ્લેમ છેલ્લા 5 વર્ષથી છે, જે અમે વારંવાર રજૂઆત નગરપાલિકામાં કરીએ છીએ, મામલતદાર ઓફિસે કરી છે, પણ અમારે કોઈ આનો નિકાલ આવતો નથી. અને અમારા નાના નાના પ્રાથમિકમાં ભણવા જતા છોકરા જે વલ્લભનગરમાં જાય છે, રામનગરથી પણ આવે છે, જે સોનલનગરના પણ છે, જે નાના નાના ભૂલકાઓ છે, જે અહીંયા હેડવામાં જેમના પગ ગારાવાળા પાણીમાં જવાથી એમના પગામાં ગુમડા થાય છે અને એને અમારે સરકારી હોસ્પિટલમાં લઈ જવા પડશે. અમારો વર્ગ એકદમ મધ્યમ છે અને જે મજૂરી માથે વર્ગ જીવે છે, એમના આવી આવી બીમારીઓ થશે તો અમે ક્યાં જશું? એટલે અમારી સરકારશ્રીને એટલી જ નમ્ર વિનંતી છે કે અમારે આ ગટરનું સોલ્યુશન લાવો અને જેમ બને એમ અમને આ મુસીબતથી નીકાળો.
ભાઈ નાગદાનભાઈ ગઢવી સોનલનગરથી બોલું છું કે અત્યારે સોનલનગરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે, હેડવાના રસ્તા છે નહીં, હાલાકી ભોગવવી પડે છે. માણસોને ચાલતા છોકરાઓને બાળકોને ભણવામાં પણ તકલીફ પડી રહી છે. તો આ અમારી રજૂઆત આટલી સ્વીકારવા અને ગટર વ્યવસ્થા કરવી જરૂરી છે. કોઈ ધ્યાનમાં લેતા નથી, એના લીધે અમારે આ મીડિયાનો સહારો લેવો પડ્યો છે. તો તમામે તમામ અમારી રજૂઆત સ્વીકારો એવી અમારી નમ્ર અપીલ છે.